નમસ્કાર, રાઉન્ડ અપ ગુજરાત સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર વિરમગામથી કે જ્યાં વિરમગામમાં પોલીસ માટે શર્મસાર કરતો એક કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં વિરમગામ રૂરલ પોલીસ સ્ટેશનની આ ઘટના છે કે જ્યાં આરોપી સામે દારૂનો કેસ કર્યા બાદ ધમકી આપી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં વિરમગામથી મહત્વપૂર્ણ સમાચાર, વિરમગામમાં પોલીસને શર્મસાર કરતી ઘટના સામે આવી છે કે જ્યાં વિરમગામ રૂરલ પોલીસ સ્ટેશનની આ ઘટના છે. આરોપી સામે દારૂનો કેસ કર્યા બાદ ધમકી આપી, જ્યાં બીજા ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપી હતી. ત્યારે ધમકી આપી પચાસ હજાર રૂપિયા પડાવ્યા હતા અને બીજા ત્રીસ હજારની પણ માંગણી કરી હતી. ત્યારે એસીબીએ છટકું ગોઠવી ત્રીસ હજાર લેતા ઝડપ્યા કોન્સ્ટેબલ રાજેશ પટેલ અને વચેટિયા ભરત ઠાકોરની ધરપકડ કરી છે. ત્યારે કોન્સ્ટેબલ અને વચેટિયાને ત્રીસ હજાર લેતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યો છે કે જ્યાં ખાખીને શર્મસાર કરતી એક ઘટના સામે આવી છે વિરમગામથી કે જ્યાં વિરમગામ રૂરલ પોલીસ સ્ટેશનની આ ઘટના છે કે જ્યાં પોલીસ કોન્સ્ટેબલે આરોપી સામે દારૂનો ખોટો કેસ કર્યા બાદ ધમકી આપી હતી અને બીજા ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપી હતી. ત્યારે ધમકી આપી પચાસ હજાર રૂપિયા પડાવ્યા હતા. ત્યારે બીજા ત્રીસ હજારની પણ માંગણી કરી હતી કોન્સ્ટેબલે કે જ્યાં એસીબીએ છટકું ગોઠવી ત્રીસ હજાર લેતા ઝડપી પડ્યા છે. ત્યારે કોન્સ્ટેબલ રાજેશ પટેલ અને વચેટિયા ભરત ઠાકોરની ધરપકડ કરવામાં આવી છે, જ્યાં કોન્સ્ટેબલ અને વચેટિયાને ત્રીસ હજાર લેતા રંગિયા ઝડપ્યા.